સુરતના સચિન પોલીસે કારમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા એક ઇસમને ઝડપી પાડ્યો છે.
સુરતની સચિન પોલીસે ઇનોવા કારમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા એક ઈસમને ઝડપી પાડ્યો છે. પોલીસે વિદેશી દારૂ અને બિયરના બે હજાર સાતસો ને ચોર્યાસી ટીન કબજે કર્યા છે, જેની કિંમત નવ પોઈન્ટ પાંસઠ લાખથી વધુ થાય છે. પોલીસે કાર તથા મોબાઈલ ફોન અને અન્ય મુદ્દામાલ મળી ચોવીસ પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે કાર ચાલક જીગર વિજયભાઈ વાસફોડિયાની ધરપકડ કરી છે. આ સાથે પોલીસે ઈશ્વર રમેશભાઈ વાસફોડિયા અને કરણ રમેશભાઈ સરગારા અને સુમિત ઉર્ફે બીટ મિલનભાઈ મોરેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપીના કાકાના દીકરા ઓમ પ્રકાશભાઈ વાસફોડિયનને પાસાના કામે કડોદરામાં પોલીસ ચોકીમાં લઈ ગયા હતા, ત્યારે આરોપી તથા સહ આરોપીએ મળીને તેને છોડાવવા પોલીસ મથકમાં જ મારામારી કરી નુકસાન કર્યું હતું. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.